દર્શક મિત્રો, અબતક ચેનલમાં આપનું સ્વાગત છે. અત્યારે આપણે આવી પહોંચ્યા છીએ ગ્રીન લાઈફ હોસ્પિટલમાં, જ્યાં આપણી સાથે છે dr.jay makadia, જેઓ ક્ષારસૂત્રના નિષ્ણાંત ઉપરાંત જે મળમાર્ગના રોગો છે તેમના નિષ્ણાંત છે. તો ચાલો આપણે તેમની પાસેથી આજે જાણીએ કે આ રોગો કઈ રીતે આ મનુષ્યને આવે છે અને આના અલગ અલગ ઉપાય શું છે. સૌપ્રથમ સર, તમારું સ્વાગત છે. અને ખાસ કરીને જો મળમાર્ગના રોગોની વાત કરવામાં આવે તો આ મળમાર્ગના રોગોની ઉત્પત્તિ શું છે?
હમ બરાબર છે. ઓમ નમામિ ધન્વંતરીમ. મુખ્યત્વે મળમાર્ગના રોગો આજકાલ તમે જુઓ તો દર પાંચ ઘરે એક ઘરમાં કોઈને કોઈને પણ તો મળમાર્ગનો કોઈ પણ રોગ તો હશે જ.
હમ હા હા હશે.
એનું મુખ્યત્વે કારણ છે કે કબજિયાત.
હા.
કબજિયાત એટલે શું?
હમ
કબજિયાત એટલે ઘણા લોકોને અમે પ્રશ્ન પૂછતા હોય જ્યારે દર્દીને, ત્યારે કબજિયાત છે તો અમને નથી કબજિયાત.
હા.
પછી એ પૂછે મળ કઠણ આવે છે, તો મળ કઠણ હોવો પણ કબજિયાત છે.
ઓકે.
બેઝિકલી મળ કેળાની જેમ ઉતરી જવો, બેથી ચાર મિનિટમાં સંડાસની પ્રવૃત્તિ, મળની પ્રવૃત્તિ થઈ જવી એ આઈડિયલ મળ પ્રવૃત્તિ કહેવાય.
હમ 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 હમ
એ આજે તમે જુઓ તો દર પાંચ દર્દીએ, દર પાંચ રૂટીન હેલ્ધી માણસોએ એક માણસમાં એ તકલીફ હોય જ છે.
હા.
એટલે પહેલું કારણ એક કબજિયાતનું. બીજું કે મુખ્યત્વે આપણું બેઠાડું જીવન ખૂબ થઈ ગયું છે.
હા.
એટલે બેઠાડું જીવન એ પોશ્ચર, એ આપણે આસનના હિસાબે લોહીનો પ્રવાહ છે એ મળમાર્ગની જે પણ ધમનીઓ છે, જેને પ્લેક્સસ કહીએ અમે, એમાં બેઠાડું જીવનના હિસાબે ત્યાં ભરાવાના હિસાબે piles એક થાય છે.
હા. બરાબર.
ત્રીજું કે આપણે શરમના હિસાબે ઘણીવાર કબજિયાત થતી હોય, પણ શરમના હિસાબે ખાસ કરીને બહેનોમાં અમે એ માર્ક કર્યું છે કે એક એક વર્ષ સુધી એમના હસબન્ડની નથી ખબર હોતી.
હમ હમ
થોડું ઘણું fissure હોય એટલે ચીરો પડ્યો હોય, પણ એ એને પ્રોલોંગ કરતા હોય છે, because એ કારણ મેઇન એ કે એનો ભાગ જે છે આપણો એના હિસાબે શરમ આવી એ સ્વાભાવિક વાત છે. એટલે એના હિસાબે ખેંચવા ખેંચીને એમાંથી પછી ભગંદરને એ રીતના મોટા રોગો થતા હોય છે.
હમ
એટલે બેઝિકલી મૂળ આ બધા છે. બીજું કે આજનો ખોરાક, આપણે ખોરાક જોઈએ તો તીખું તળેલો ખોરાક આજે દરેક ઘરમાં છે.
હા હા, અત્યારે બધાને સ્વાદ તો પેલા જોઈએ એમ કે પછી.
હા, બરાબર છે. બીજું છાશ અને દૂધ.
હા
છાશ ને દૂધના પ્રમાણની જગ્યાએ આપણે કોકા કોલા અને થમ્સઅપ ઉપર આવી જાય છે.
હા
એટલે મૂળ એસિડ જ છે.
હા.
જે થમ્સઅપ કે કોકા કોલા કે કોઈ પણ સોફ્ટ ડ્રિંક છે એ બેઝિકલી એસિડિક છે, એટલે એના હિસાબે કબજિયાત થવું, આ બધા કારણો છે. બીજું મેદસ્વીતા, ઓબેસિટી, વજન વધારો.
હમ હમ.
વજન વધારાના હિસાબે પણ મળમાર્ગમાં કબજિયાત થવી, ચીરા પડવા, આ બધા મુખ્યત્વે કારણો હોય છે. બરાબર.
અને બીજી વાત કરીએ તો આ જે મળમાર્ગના જે રોગો છે એ કેટલી પ્રકારના હોય છે?
હમ
કેમ કે આમાં થાય એવું કે હા કે બને એવું કે અલગ અલગ વ્યક્તિની અલગ અલગ રજૂઆત હોય, પણ મૂળ પ્રકાર આના કેટલા છે?
બહુ સરસ પ્રશ્ન કર્યો. હા, હા, હમ બરાબર છે. એટલે ઘણા બધા બેઝિકલી તો અઢારથી વીસ જાતના પ્રકારો છે, પણ મુખ્યત્વે આપણે બધાને એક તો piles, હું પહેલાં અંગ્રેજી નામથી આપણે જાણકારી આપું.
હં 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 ઓકે, હા હા
piles છે, fissure છે અને fistula, આ ત્રણ મોટા રોગો છે. પછી પાઇલોનિડલ સાઇનસ છે, પેપિલા છે, પછી બીજા ઘણા બધા રોગો છે, પણ એને આપણે મુખ્યત્વે ત્રણ રોગ ઉપર આપણે આજે ધ્યાન કેન્દ્રિત કરીએ. હવે piles એટલે ઘણા દર્દીઓને પૂછતા કે સાહેબ મને હરસ છે કે મસા છે કે piles છે? વસ્તુ ત્રણેય એક જ છે. બેઝિકલી હરસ એટલે શું? કોઈ પણ ભાગ બહાર આવો, અને મસા એટલે લોહીનો ભરાવો છે કે એબનોર્મલ કોઈ પણ, જેમ કે મસા હોય તો ચામડીના પણ મસા હોઈ શકે.
હા હમ હમ
એટલે મસા મસા ઇઝ મૂળભૂત રીતે એક જ છે. જ્યારે હરસમાં આપણે રેક્ટલ પ્રોલેપ્સ કહેવાય કે મ્યુકોઝલ પ્રોલેપ્સ છે એ પણ કહી શકાય.
હમ
એટલે piles એ જ મસા એ જ હરસ. એમાં પાઇલ્સના પાછા બે પ્રકાર છે, એક તો સૂકા મસા, બીજા લોહી આવા, જેને આપણે દુધારા મસા કહેતા હોઈએ છીએ. એમાં પણ ગ્રેડિંગ્સ હોય છે કે grade one, first degree, second degree, third degree ને ફોર્થ ડિગ્રી. હવે એ અમે કઈ રીતે નક્કી કરતા હોઈએ છીએ કે આજે દસમાંથી બે જણાને by default first degree piles હોય જ છે, જે મળવાની અંદર બેઝિકલી piles એટલે શું છે કે વેરિકોસિટી ઓફ વેઇન. મૂળભૂત રીતે જે વેઇન્સ હોય એમાં ત્યાંની વેઇન્સમાં વાલ નથી હોતા, નો રિટર્ન વાલ જે બાકી બધે હોય છે તે અહીંયા નથી હોતા. એટલે એના હિસાબે લોહીના ભરાવાના હિસાબે જે ફૂલે એને piles કહેવાય. જે ફૂલવાની ગ્રેડિંગ જે છે આ એને અમે first degree, second degree, third degree કહેતા હોય છીએ. ફર્સ્ટ ડિગ્રી piles એટલે મળમાની અંદર જ અમે પ્રોક્ટોસ્કોપ નાખીએ, અંદર જે દૂરબીન નાખીને જોઈએ તો જ ખ્યાલ આવે, એમાં કોઈ પણ જાતનો દુખાવો ના થતો હોય. એટલે ફર્સ્ટ ડિગ્રી piles જે છે એમાં ત્યાં જ ફૂલેલું હોય. સેકન્ડ ડિગ્રી કોઈ કોઈ વાર બહાર આવે, થર્ડ ડિગ્રી બહાર આવે, આંગળીથી અંદર નાખવું પડે, અને ફોર્થ ડિગ્રી એટલે કાયમી બહાર જ રહે.
ઓકે,
આ મસાના પ્રકાર થયા. પછી એ રીતે આપણે નેક્સ્ટ ઉપર આવીએ તો fissure. Fissure એટલે બેઝિકલી જે કબજિયાત થતા હોય છે, કબજિયાતમાં ઘણીવાર આગળનો મળ જે કઠણ આવતો હોય તો એના હિસાબે પણ મળ બહાર ચીરાવું, દેશી ભાષામાં કહીએ તો, અને ત્યાંના ચીરા પડવા એને fissure કહેતા હોય છે. અને ભગંદર, ભગંદર એટલે મળ માર્ગની જે ગ્રંથિ હોય, જે ક્રિપ્ટોગ્લેન્ડ્યુલર જંકશન હોય, ક્રિપ્ટ્સ હોય, જે એ ગ્રંથિમાં પાક પરું થવું અને પાક પરું જે છે એનો માર્ગ અલગથી બીજો બનાવે, જેનાથી એક છિદ્ર બહાર મળમાર્ગની આજુબાજુમાં પડે અને બીજો છિદ્ર જે છે એ મળમાર્ગની એક લિંકિંગ કેનાલ બનતી હોય છે, એને કહેવાય છે ભગંદર. આ મેઇન મુખ્યત્વે ત્રણ મળમાર્ગના રોગો છે.
બરાબર છે. હવે આ જે piles, ભગંદર કે અલગ અલગ જે પ્રકાર છે મળમાર્ગના રોગોના, એનો ઈલાજ શું છે?
હમ સી, કોઈ પણ વસ્તુના ઈલાજ પહેલાં એના કારણોથી એને બચવું.
એનું મૂળ કારણ છે કબજિયાત. તો કબજિયાત માટે એક તો ખોરાક, આપણે રેસાવાળો ખોરાક ખાવો, પછી દૂધ છે, દહીં છે, છાશ છે એ લેવું.
હા, કબજિયાત.
પછી ઉજાગરા આપણે આજકાલ કરતા હોય છીએ, તો ઉજાગરાના હિસાબે પણ ડાયજેશન, આપણું જે ખોરાક પાચન તંત્ર છે એ નબળું પડે, તો એક ઉજાગરાથી દૂર રહેવું.
હા
ચાલવાનું આપણું ઘણું બંધ થઈ ગયું છે, તો એ પણ થવું.
હા
પાણી તેમજ પ્રવાહીવાળો ખોરાક ખૂબ જ વધારે લેવો. પછી ખાસ કરીને મુસાફરી વખતે ઘણીવાર આપણે ટ્રેનમાં જતા હોય કે એવું કાંઈ હોય તો મુસાફરી વખતે પણ આપણે સંડાસની પ્રવૃત્તિ રોકતા હોય છે. એના હિસાબે શું થતું હોય કે મળમાર્ગનો મળનો આગળનો ભાગ છે એ કઠણ થઈ જતો હોય. તો આ બધા કારણો છે. પહેલાં એના કારણો આપણે દૂર કરવા જોઈએ. કારણો દૂર થશે તો પછી એના પછી આપણે એનું સારવારનું વિચારવું જોઈએ. હવે કમિંગ ટુ your point કે એની ટ્રીટમેન્ટ શું? ફર્સ્ટ ડિગ્રી piles હોય, સેકન્ડ ડિગ્રી piles હોય કે એક્યુટ fissure. એક્યુટ fissure એટલે જે તાત્કાલિક જે એની સારવાર થઈ જાય, જો fissure થયું હોય અને ચામડી ફ્રેશ હોય તો એની દવાથી સારવાર થઈ શકે. દવામાં પણ ડિપેન્ડ કરે. આજકાલ અમે નોટ કર્યું છે કે તમે મેડિકલ સ્ટોરે જાઓ, હરસ હોય, fissure હોય, ભગંદર હોય, બધાની એક જ ટ્રીટમેન્ટ હોય, ટ્યુબ લેતા હોય. ત્રીસેક ટકા દર્દીઓને સારું પણ થઈ જતું હોય છે, પણ એવું ના કરવું જોઈએ. એકચ્યુઅલી એમાં મળમાના નિષ્ણાતને દેખાડીને જ લેવી જોઈએ, જેથી કરીને પ્રાથમિક જે હોય, જેમ કે fissure છે તો એ શરૂઆતના સ્ટેજમાં થઈ શકતું હોય છે. એને ડાયલેટર જરૂર પડે તો મળમાર્ગ પોળો કરવો, પોળા કરવા માટેનું સાધન આપવું, યોગ્ય ઓઇન્ટમેન્ટ્સ, ટ્યુબ્સ આપવી અને દવાથી સારવાર.
હમ હમ હમ
જ્યારે આ સ્ટેજ વટી જાય, સેકન્ડ ડિગ્રી પછી થર્ડ ડિગ્રી piles હોય, ફોર્થ ડિગ્રી piles હોય કે ફિશરમાં જૂનું fissure થઈ જાય, એની આગળ આજુબાજુમાં સૂકા આંચળ થઈ જાય, તો પછી એને ઓપરેટિવ ઇન્ટરવેન્શન કરવું પડે આપણે. તો એમાં ઓપરેશનમાં પણ ઘણી બધી ટેકનિક્સ હોય છે.
જી
હવે જે piles છે એમાં બેઝિકલી બે ટાઈપની હોય છે. એક એને અમે કહીએ ક્લોઝડ હેમેરોઇડેક્ટોમી, બીજું છે ઓપન હેમેરોઇડેક્ટોમી. એટલે ક્લોઝડમાં ત્યાં એના મૂળભૂત રીતે piles જે મસા છે એના બે સુધી એને કટ કરી અને ત્યાં ટાંકા લેવા, અને ઓપન છે ત્યાં એની જે શાસ્ત્રોક્ત પદ્ધતિ જે બધી છે કે લાઇગેટ કરવું, ksharsutra બાંધવો કે દોરો બાંધવો. અને આજકાલ જે હવે લેટેસ્ટ થઈ રહ્યું છે જેમાં હાર્મોનિક સ્કાલ્પેલ છે કે vessel sealer છે, તો વેસલ સીલરથી એને સીલ કરી દઈએ. જેમ કોથળીને સીલ કરીએ એમ આને જ આપણે સીલરથી આ ટાઈપનું, જેમ કે આ છે તો આ સીલર ક્લેમ્પ છે, તો એને અમે એનાથી સીલ કરી દેતા.
હમ હમ ઓકે ઓકે ઓકે
આ બધા લેટેસ્ટ ઇન્સ્ટ્રુમેન્ટ છે. અને આના ફાયદાઓ એ છે કે એનાથી દુખાવો જે છે, ખાસ બધાનો બધા દર્દીઓનો પ્રશ્ન એ હોય છે કે ઓપરેશન પછીનું દુખાવાનું શું સાહેબ, કરાવી તો નાખીએ, પણ એ આમાં મોસ્ટલી દુખાવો સાવ નહિવત હોય છે.
બરાબર. હા
ફક્ત ટોયલેટ કરવાની ટાઈમે જ પંદરથી વીસ મિનિટ પૂરતું જ દુખાવો રહેતો હોય, એ પણ પાંચ દિવસ સુધી.
પછી થતું નથી. અને ફિશરમાં તો એને ફિશર બેડ આખો રિમૂવલ કરીએ, બધું એનેસ્થેશિયાની અંદર થતું હોય છે. એટલે એમાં મૂળભૂત રીતે જ્યારે પણ સર્જિકલ પ્રોસિજર હોય ત્યારે દર્દીને કોઈ જાતનું પેઇન થતું હોતું નથી. અને પાછળથી પણ આ બધી ટેકનોલોજી, લેઝર આવ્યું છે, ઇન્ફ્રારેડ કોગ્યુલેશન આઈઆરસી આવ્યું છે, ઘણી બધી હવે ટેકનોલોજી હિસાબે દુખાવો નહીવત થતો ગયો, કોમ્પ્લિકેશન્સ ઓછા થતા જાય છે અને આરામ ઓછો થતો જાય છે.
હમ
જે પોસ્ટ ઓપરેટિવ જે આરામનું હોય છે એ પણ ઘણું હવે ઓછું થઈ ગયું છે.
ઓકે. અને એકવાર ઓપરેશન થઈ ગયા પછી આની કોઈ આડઅસર થવાની કે કોઈ શક્યતા ખરી?
હમ ઘણો એ પણ બહુ મુદ્દાનો પ્રશ્ન છે. એટલે આપણે અત્યારે જે ટ્રીટમેન્ટની વાત કરી એ આપણે હરસ અને ફિશર પૂરતી જ લિમિટેડ છે, હજી ભગંદરમાં આપણે આવ્યા નથી.
હા હા ફિશર, હા, લિમિટેડ છે. ઓકે.
પણ આના ઓપરેશનમાં મેજર કોમ્પ્લિકેશન્સ થાય, કોઈ પણ સારવાર હોય એમાં સારું પણ હોય છે અને એના કોમ્પ્લિકેશન્સ પણ થતા હોય છે.
હા. ઓકે.
તો કોમ્પ્લિકેશન્સ થવામાં વાલનો કંટ્રોલ જવો, એ એના પણ એના પ્રિવેન્શન માટે શું છે કે આજે બ્લડલેસ સર્જરી આવી ગઈ છે. બ્લડલેસ ઇન the sense કે આપણે બાયપોલર છે કે લેઝર છે કે vessel sealer કરવાથી સ્ફિંક્ટર્સ એને કટ ના કરીએ, વાલના કંટ્રોલ જે કરતા હોય એને કટ ના થાય તો એ કોમ્પ્લિકેશન્સને આપણે એવોઇડ કરી શકીએ. એક તો એ છે.
ઓકે.
બીજું, ઓપરેશન થયા બાદ કબજિયાતનું ખાસ ધ્યાન રાખવું પડતું હોય છે દર્દીઓને.
હા.
તો એના માટે એક એ મુદ્દાની વસ્તુ છે કે ડૉક્ટરે અને દર્દીએ બંનેએ ધ્યાન રાખવું જોઈએ કે ઓપરેશન પછી આ બધા જે કોમ્પ્લિકેશન્સ ના થાય એ, અને પાક પરું ના થવું.
હમ હમ
જો ટાંકા ના લીધા હોય તો મોસ્ટલી પાક પરું થવાની ચાન્સીસ નથી હોતા. બાકી જો પાક પરું થાય તો ઓપરેશન પછી ભગંદર થઈ શકતા હોય છે.
ઓકે.
પણ જે રીતની ટેકનોલોજી, જે રીતની દવાઓ આવતી જાય છે એમ એની નહીવત થતું ગયું છે આ બધા.
અને તમે જે ક્ષાર સૂત્ર છે એમના જે નિષ્ણાંત છો, તો થોડું ઘણું ક્ષાર સૂત્ર વિશે ડીપમાં જણાવશો?
હમ હા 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 એટલે કમિંગ ટુ પોઈન્ટ, હવે ભગંદર, એક તો આપણે આ વેસલ સીલરની વાત કરી.
ઓકે. હા.
જનરલી વેસલ સીલરથી આ કોમ્પ્લિકેશન્સ તમે જે પૂછી એમાં નહીવત હોય છે, સાવ નહીવત. અમે આજ સુધી બહુ ઓછા, અમારે જે અહીંયા થાય છે એમાં નથી.
ઓકે.
જે હવે કમિંગ ટુ પોઈન્ટ ઓફ ભગંદર, ભગંદર એટલે નામ પડે એટલે જ તમને અનુભવ હશે કે દર્દી સાહેબ મને તો ભગંદર થઈ ગયું છે.
હા હા, ભગંદર એટલે કે આમ એક પ્રકારનું એમ કહે કે સિત્તેર ટકા રોગ હોય ને તો ત્રીસ ટકા ઓટોમેટિક ડરના હિસાબે સો ટકા કમ્પ્લીટ કરી નાખે છે માણસો.
હા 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 એટલે ભગંદર નામ સાંભળીને જ આપણે અમુક વાર કેન્સર જેવું છે કે આમ કહીને કે કેન્સર છે, ઓહો સાહેબ ભગંદર છે મને એમ.
હા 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 હા, ઓહો.
એટલે એ ભગંદર બેઝિકલી મૂળ શું છે કે એમાં ચેલેન્જીસ એ છે કે કોઈ પણ સર્જિકલનો મૂળ સિદ્ધાંત એ છે કે જેટલો પણ ગંદવાળો હોય એ બધો કાઢી નાખો એટલે શરીરમાં રૂજ આવી જાય. પણ ભગંદરમાં બધું આપણે કાપી નથી શકતા. એનું મુખ્યત્વે કારણ એ છે કે મળમારની આજુબાજુનું એક સેન્ટીમીટરથી દોઢ સેન્ટીમીટર જે સ્ફિંક્ટર્સ એટલે કે વાલ હોય છે, જે આપણે મળમારને કંટ્રોલ કરવા માટેના હોય છે, એટલે એને આપણે કટ કરી નથી શકતા.
હમ હમ
ત્યાં સર્જિકલ એક લિમિટેશન્સ આવી જાય છે. એટલે એના માટે જે આજથી ચાર હજાર વર્ષ પહેલાં સુશ્રુત આચાર્યએ જે કીધેલું ક્ષાર સૂત્ર, એટલે ksharsutra સારવાર હાલમાં પણ ઇન્ડિયામાં નહીં, જાપાનમાં પણ આજે એની રિસર્ચ થઈ રહી છે, ઇવન દુબઈમાં પણ ઘણા આની રિસર્ચ થઈ રહી છે. એટલે લોકો હવે ksharsutra શું છે એના ઉપર એ લોકો કેમ આની સક્સેસ રેશિયો ફાઇવ પર્સન્ટ છે, રિકરન્સ રેશિયો. એટલે ક્ષારસૂત્રથી ઓપરેશન થયેલા ઓવરઓલ ગ્લોબલ રેશિયો એ કહે છે કે ખાલી પાંચ ટકાનું રિપીટ થાય છે, જ્યારે નોર્મલ સર્જરીમાં એ પાંત્રીસથી ચાલીસ ટકાનો છે.
ઓકે,
એટલે એ એક આ મેઇન છે કે રિકરન્સ પાછું નથી થતું. પાછું ન થવાનું કારણ એ છે કે ksharsutra એટલે નામ જ છે એનું ક્ષાર. ક્ષાર એટલે બેઝિકલી જેમ એસિડ છે એમ આલ્કલાઇન હોય. આ ક્ષારસૂત્રનો પીએચ છે એ ટેનથી ઉપર હોય, એટલે બેઝિકલી એ ક્ષારના હિસાબે એની આસપાસનું પાંચ એમએમ સુધી બધું બાળી નાખતું હોય છે. એટલે જે કેનાલ છે એમાં આપણે ksharsutra મૂકતા હોઈએ છીએ અને એના બે ફાયદા છે. એક તો જે ક્રિપ્ટ, જે મૂળ ગ્રંથિમાં જે પાક છે એ બળી જાય છે.
બરાબર.
બીજું કે મળમાર્ગની આસપાસ ઘણા બધા ફોસાસ છે. ફોસા એટલે પોલાણ, એટલે પરુ જે છે એ બધું પોલાણમાં ભરાય, પોલાણમાં ભરાઈ ભરાઈને એની બીજી અલગ અલગ ટ્રેક્ટ સાઇનસીસ જે બનાવતી હોય છે, તો એનું ડ્રેનેજ, એનો નિતાર છે એ આ દોરા વાટે થઈ જશે. દોરો છે એ રૂજ નહીં આવવા દે, એટલે એના માટે એ નિતાર થશે. બીજું કે વાલનો કંટ્રોલ નહીં જાય. શેના માટે કે અમે દર સાત દિવસે ક્ષારસૂત્રને એને કાણું જે છે અંદરનું કાણું એમાં નીચે લેતા જાય, એનેસ્થેશિયા આપી આપીને. એટલે નીચે લેવાના હિસાબે પાછળથી રૂજ આવતી જાય, આગળથી ટ્રેક ભરાતી જાય. એટલે એક સમય એવો આવે એકથી દોઢ મહિનામાં જ કે ટ્રેક આખી ભરાઈ જાય, નીચેનો બહારનો બધો જે કદડો છે, મીન્સ કે પસ છે કે જે પણ અનહેલ્ધી ટિશ્યુઝ છે એ બધા હીલ થતા જાય અને અંતમાં એની સક્સેસફુલ રેશિયો છે. હાલમાં અમે જે કર્યા છે એમાં hardly two percent recurrence rate છે.
હમ હમ
That is very good in fistula એમ. એટલે
સર, ખાસ કરીને વાત કરવામાં આવે તો જે ભગંદર, લોકો આમ એવું વિચારે છે કે ભગંદર છે અથવા એમને ક્યાંયથી જાણ મળે છે કે ભગંદર છે એટલે એક એનામાં ડર આવી જાય છે.
હમ હમ હા,
આ ખરેખર આટલું સિરિયસ લેવા જેવી વસ્તુ છે કે પછી?
ઓફકોર્સ આ બહુ મુદ્દાનો આ પ્રશ્ન છે કે એક તો આપણે જેમ કે ખીલ થતા હોય છે એ જ રીતે મળમાર્ગની આસપાસ નાનકડું ગુમડું થાય તો એને ઇગ્નોર કરતા હોઈએ છે.
હા હા
ખાસ મિત્રો એ ધ્યાન રાખવી જરૂરી છે કે મળમાર્ગની આસપાસ જ્યારે પણ ગુમડું થાય તો તાત્કાલિક ધોરણે મળમાર્ગના નિષ્ણાંત પાસે પહેલાં તો જવું. ફેમિલી ફિઝિશિયનને શરમના હિસાબે આપણે દેખાડી નથી શકતા હોતા, એના હિસાબે પણ આ મેજર પ્રોબ્લેમ થતો હોય છે. એટલે તાત્કાલિક નિદાન થાય તો એનું પ્રોવિઝન થઈ શકે. અને બીજા તમારા જે પ્રશ્નો હતો એમાં શું હતું?
એમાં એવું હતું કે જે આ જે ઉપચાર છે, જે ઉપચાર, હા, ડર,
હમ હા, એનો મેઇન ડરની વાત કરો છો તમે. હા, એટલે એ અમારે એવા પણ પેશન્ટ આવતા હોય કે બે ત્રણ વાર સર્જરી થઈ ગયેલી હોય, સર બે ત્રણ વાર સર્જરી થઈ ગઈ હોય, પાછી થયેલી હોય ઘણીવાર.
હા હા ઇવન ક્યારેક આપણે જોઈએ છીએ કે આ રોગના હિસાબે માણસો સુસાઇડ સુધી પણ પહોંચી જાય છે.
હમ હા, સુસાઇડલ ટેન્ડન્સી આવી જતી હોય છે.
હા,
તો એ શક્ય છે જ એની સારવાર. અમુક વેરી રેર એવા કેસ હોય છે કે જેમાં આંતરડા સુધી પહોંચી જતું હોય છે, પણ જ્યાં સુધી આંતરડામાં નથી પહોંચતું ત્યાં સુધી ક્ષારસૂત્રથી એકસો ને દસ ટકા એ સારવાર થાય જ છે અને સક્સેસફુલ થાય છે, રિપીટ થયા વગરની.
ઓકે.
એટલે એમાં નાસીપાસ ના થવું, કારણ કે ઘણી ત્રણ વાર આજે તમે પણ ઇમેજિન કરો કે આ દર્દી છે ત્રણ ત્રણ મહિના ત્રણ વાર સર્જરી કરે ને પાછી એ પીડામાંથી પાછું થાય, એટલે સ્વાભાવિક છે સુસાઇડલ ટેન્ડન્સી થાય.
હમ હમ યસ.
પણ એનો સારવાર છે, સચોટ સારવાર છે અને એ બહુ ફેમસ છે. આજે ઇન્ડિયામાં તો બધી જગ્યાએ જ ક્ષારસૂત્રના ઘણા નિષ્ણાંતો હોય છે અને સક્સેસફુલી આવા ઘણા જ હજારોથી વધારે કિસ્સાઓ જેમાં સક્સેસફુલી ટ્રીટ થયા છે.
ઓકે. ઓકે. અને અત્યારે તો ટેકનોલોજી બેઝડ બધું થઈ ગયું છે, બરાબર છે?
હમ હા
પણ આ જે રોગ છે એમાં કોઈ ઔષધીય સારવાર પણ થઈ શકે?
હા હા, ઔષધીય સારવારની લિમિટેશન છે.
હમ હમ
દરેક વસ્તુમાં એને સારા પણ હોય છે અને લિમિટેશન્સ પણ હોય છે. એટલે ફર્સ્ટ ડિગ્રી, સેકન્ડ ડિગ્રી પાઇલ્સમાં જેમ કે આયુર્વેદમાં જાત્યાદી તેલ છે, મોડર્ન સાયન્સમાં હાઇડ્રોકોર્ટિસન બેઝના બધા જે અમુક ઓઇન્ટમેન્ટ્સ છે એનાથી કરી શકાય, કબજિયાત દૂર કરી શકાય.
હમ હમ
પણ એકવાર થર્ડ ડિગ્રી piles હોય કે ફિશર બેડ જૂનો થઈ ગયો હોય, ચીરાઓ જે જૂના થઈ ગયા હોય, તો એમાં પછી ઔષધનું એક લિમિટેશન આવી જાય છે.
હમ
અને એમાં જેમ વધારે ખેંચવું, બિનજરૂરી ખેંચવું એ ભગંદર જેવા મોટા રોગોને નોતરે છે. એટલે એમાં એક લિમિટ આવે ત્યાર પછી સમજી અને એની સારવાર, સર્જિકલ સારવાર કરવી જરૂરી છે. બીજું કે ટેકનોલોજીની તમે વાત કરી તો આજકાલ જેમ કે vessel sealer છે, પછી અમે અહીંયા ગ્રીન લાઈફમાં ફર્સ્ટ ટાઈમ ઇન ગુજરાત હવે સ્ટાર્ટ કર્યું છે કે દર્દીઓને મળમાર્ગના રોગ પ્રત્યે તમે કીધું એમ બહુ ગભરાયેલા હોય છે, બહુ શરમના બેઝના હોય છે, એટલે એના માટે અમે live proctoscopy ચાલુ કર્યું છે.
હા, બહુ બહુ છે. હમ હમ
એટલે લાઈવ પ્રોક્ટોસ્કોપીમાં દર્દી લાઈવ ઓપરેશન થિયેટરમાં કે એક્ઝામિનેશન ટેબલ ઉપર પોતે એના મળમાર્ગની અંદરના મસા પણ જોઈ શકતા હોય છે.
બરાબર.
જેમ આપણે એન્ડોસ્કોપી કે કોલોનોસ્કોપીમાં જોઈ શકીએ એમ જ મસામાં ક્યાંથી લોહી આવે છે, કેટલા મસા છે, કેટલો ફિશર છે. એનો બીજો ફાયદો એ કે ઓપરેશન પછી કે ઓપરેશન પહેલાં પણ જો ડ્રેસિંગથી મટે એવું હોય તો એમાં અમે પેશન્ટને સમજાવી શકીએ કે તમે અહીંયા આ રીતે મલમ તમે લગાડો તો રૂજ આવશે, અને એ જોયું હશે તો દર્દી સમજશે. એટલે એ ખાસ live proctoscopy એક આજે નવો કન્સેપ્ટ છે, તો એના માટે પેશન્ટને પણ સંતોષ થતો હોય છે આ રીતે જોઈએ તો.
ઓકે. અને ખાસ કરીને આમ એક મળમાર્ગનો રોગ છે એટલે કાં તો શરમને હિસાબે અથવા તો ડરને હિસાબે લોકો બહુ ઓછા હોય હોય છે કે જે ટ્રીટમેન્ટ કરાવવા આવે અથવા તો અને પરંતુ તમારા મત મુજબ અત્યારે ગુજરાતને ભારતની વાત કરવામાં આવે તો આવા રોગો કેટલા લોકો સુધી પહોંચી ગયા છે?
હમ હા હમ હમ સી, એવરેજ સરેરાશ ઘણી બધા એનસીબીઆઈ છે, WHO છે, દરેક માણસને એની લાઈફમાં એકવાર તો કોઈ પણ મળમારનો રોગ થતો જ હોય છે, પછી એ હિમેટોમા હોય કે નાનકડો એબ્રેઝન હોય કે ફિશર હોય.
Okay okay okay
એટલે એવરેજલી મારાથી લઈને તમારાથી લઈને બધા સુધી ભવિ ભવિષ્યમાં, ભૂતકાળમાં કે હાજરમાં ગમે ત્યારે એકવાર તો એ રોગ થતો જ હોય છે.
okay ઓકે.
હવે એને મોસ્ટલી એ રોગ જે છે એ ઔષધ સારવારથી મટી જતો હોય છે, પણ જ્યારે ના હોય ત્યારે આ રીતે આપણે કરવું હોય. અને એને માટે જ તમે જે કીધું કે કારણોથી કયા, આનાથી બચવા માટે શું કરવું, તો એ બધા જે મેં કારણો કીધા એનાથી એક તો મૂળભૂત રીતે બચવું. અને ખાસ આજના જમાનામાં અમે છેલ્લે એટલા માટે કે મળમાર્ગ આપણે આ મળ જે છે આપણે મૂળભૂત રીતે વેસ્ટર્ન સ્ટાઇલના ટોયલેટ માટે આપણે આદિ થઈ ગયા છીએ, એટલે એ વેસ્ટનું ઘણું બધું સારું છે, પણ આ એક ખરાબ વસ્તુ આપણે લીધી છે.
હા, બરાબર.
એટલે એના માટે આપણે એ તો બધાને ના કહી શકીએ કે તમે વેસ્ટર્ન સ્ટાઇલમાં ના બેસો, પણ એનું એક સોલ્યુશન એ છે કે આપણો મળમાર્ગનો એંગલ છે એ સીધો નીચે નથી, એ એંગલમાં એક છે.
હા કે હા, એ તો
એના માટે આપણે ઇન્ડિયન સ્ટાઇલ ટોયલેટમાં બેસીએ પરફેક્ટ પોઝિશન છે. વેસ્ટર્ન સ્ટાઇલમાં બેસવું હોય તો પગ નીચે એક ફૂટ ઓછામાં ઓછો કે દસ ઇંચથી લઈને એક ફૂટ સુધીનો પાટલો રાખીએ તો એંગલ છે એ બનશે અને ફિશર છે એ એવોઇડ કરી શકીએ.
હમ હમ ઓકે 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 ઓકે.
જેમ કે આપણે તમે નોટ કર્યું હોય તો બહેનોને પ્રેગ્નન્સી પછી ત્રીસ ટકા લેડીઝને ફિશર થતું હોય છે.
હા
તો એમાં પણ જેમ કે લાસ્ટ મહિનાઓ છે ડિલિવરીના, ત્યારે પીચું મીન્સ કે તેલવાળું રૂ મૂકીને મળમાર્ગમાં તમે મૂકી શકો, કે કબજિયાતને પ્રિવેન્શન કરવા માટે એરંડિયું કે એ દેશી ઘરગથ્થુ ઉપચારો છે તો એ મુજબના કરી શકાય, પણ સ્ટ્રિક્ટલી અંડર ગાયનેકનો ગાઈડન્સના હિસાબે.
હા હા. એટલે ટૂંકમાં જે ઘસારો થાય એ ઘસારો ના થાય ઇન્ડિયન બેઝ ટોયલેટ યુઝ કરવાથી, એમ જ ને?
હા હા, એનો એંગલ છે મૂળ જે મળ માર્ગ જે છે એ આપણો આમ આડો છે, હવે એને તમે સીધું રાખો છો તો એંગલ થવાનો છે, એટલે એક સાઈડ ઘસાવાનું જ છે.
Okay okay okay
એટલે એ જ આપણા પગ જો ઊંચા રહેશે તો એ જ એંગલ બની જશે, તો એનાથી એ આપણને ફાયદો થશે.
okay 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 okay. હા હા. અને બીજી વાત કરવામાં આવે તો તમારે અહીંયા રાજકોટની જ વાત કરીએ આપણે, તો રાજકોટમાં તમારે ત્યાં મેજોરિટી કેવા પેશન્ટ આવે છે, કયા પ્રકારના, અને એમની અવેરનેસ કેવી છે આ રોગ પ્રત્યેની?
હમ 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 હા, એ પણ મુદ્દાનો પ્રશ્ન છે કે જેમ કે અમારે એક બીજી બ્રાન્ચ ગોધરામાં પણ છે, તો ત્યાં જોઈએ તો ત્યાં ખોરાક સૂકો છે.
હમ. ઓકે.
હજી અહીંયા આપણે છાશ પીએ છીએ, તો ત્યાં ભગંદરના પ્રમાણ બહુ વધારે છે.
ઓકે.
એ જ રીતે અહીંયા આપણે બેઠાડું જીવન વધારે છે, તો બેઠાડું જીવનના હિસાબે હિમેટોમા જે કહીએ, જે મસા, બેઝિકલી એ મસા જ લાગતો હોય છે પેશન્ટને, પણ લોહીની નળીઓ ફાટવાના હિસાબે જે ગઠ્ઠો થઈ જતો હોય અને એમાં ખૂબ જ દુખાવો થાય.
હમ
રૂટીનમાં પાઇલ્સમાં ક્યારેય દુખાવો ના હોય, પણ આ હિમેટોમાનું પ્રમાણ રાજકોટમાં વધારે છે. બીજું ફિશરનું પ્રમાણ રાજકોટની આસપાસના એરિયાઓમાં વધારે છે, આપણે સૌરાષ્ટ્રમાં ખાસ કરીને.
હમ
એટલે આ એરિયા ઉપર પણ ડિપેન્ડ રહેતા હોય છે, પછી એની લાઇફસ્ટાઇલ ઉપર ડિપેન્ડ રહેતા હોય છે. મજૂરો હોય છે, માલનરિશ્ડ પેશન્ટ હોય તો એમાં ભગંદર થવાના પણ ચાન્સીસ વધારે હોય છે, જ્યારે બેઠાડું જીવનમાં આ રીતે ફિશર અને હિમેટોમા અને piles પણ એમાં થતા જ હોય છે.
હમ હમ. ઓકે. અને જે આ ઓપરેશન કરવામાં આવે છે, ઓપરેશનનો સમયગાળો કેટલો હોય છે?
ડિપેન્ડ કરે દરેક સર્જનની સ્કિલ ઉપર. દસ મિનિટથી લઈ ઘણીવાર પાંચ મિનિટમાં પણ થઈ શકતું હોય અને એક કલાક સુધી પણ હોય.
ઓકે
એ પણ મેટર કરે કે piles કેવડા છે, કેટલા મોટા છે, રોગ શું છે, બરાબર?
ઓકે ઓકે હમ હમ
એટલે એ ઘણા બધા ફેક્ટર્સના હિસાબે ડિપેન્ડ કરતું હોય. પણ આજકાલ હવે બ્લડ લોસ નથી થતો એટલો, એટલે બેઝિકલી ઓપરેશનના જે બીજા સાઈડ ઇફેક્ટ્સ કે બીજા જે પણ છે, નબળાઈ આવી કે એ બધું એ બધું આમાં જરાય એમાં ચિંતા કરવા જેવી વસ્તુ હોતી નથી.
ઓકે. અને આ જે મળમાર્ગના ઓપરેશન થયા બાદ કઈ કઈ જાતની આપણે ટૂંકમાં પ્રિવેન્શન કે પરેજીઓ રાખવી જોઈએ?
હમ પરેજીઓ રાખવી પડતી હોય છે. એક તો ખાસ કે મળમાર્ગનો ઓપરેશન કોઈ પણ થયા બાદ પાંચથી દસ દિવસ સુધી જનરલી કઠિન આસન ઉપર, એટલે બાઇક ના ચલાવવું કે લોંગ ટાઈમ સુધી બેસવું નહીં. હવે આજકાલ ઇવન આઈઆરડીએ એટલે ઇન્સ્યોરન્સમાં પણ એ ડે કેર ફેસિલિટીમાં આને ગણવા માંડ્યા છે કે જનરલી છ થી સાત કલાકમાં જ અમે ડિસ્ચાર્જ આપી દેતા હોય છે.
ઓકે,
એનેસ્થેશિયાની અસર જાય, પેશન્ટ સ્ટેબલ હોય, એના વાઇટલ પેરામીટર સ્ટેબલ હોય તો એને ડિસ્ચાર્જ આપી દેતા.
બરાબર. હમ.